નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દીધો. જે પણ બાના કરતા હોય કે મારી પાસે કદાચ આટલા રૂપિયા હોય ને તો આ કરી નાખું, મારી પાસે આ હોય ને તો આ કરી નાખું, એને લીધે આળસ કરી જતા હોય. સમજાણું? જીવનમાં બધું બધાય પાસે નથી હોતું. શું ઘણા બધા વ્યક્તિ એવા હોય છે કે ઝીરોમાંથી સર્જન કરે. તો આવા જ વ્યક્તિ માટે નાની એવી સ્ટોરી લઈને આ હાજર થઈ ગયો છું તમારો. ચાલો શરૂ કરીએ. અને જો વિડીયો ગમ્યો હોય ને તો હાઈપ કરવાનું બિલકુલ ન ભૂલતા. ચાલો સ્ટોરી શરૂ કરીએ. એક વેપારી હોય છે, એક શહેરમાંથી બીજા શહેરમાં જતો હોય છે. એક શહેરમાંથી બીજા શહેરમાં ધંધા બાબતે વારંવાર જવાનું થતું હોય છે. એ દરમિયાન વચ્ચે રણ જેવું આવતું હોય છે. એક વખત જતો હતો પાણીની બોટલ લઈ, હાલીને જવાનો હતો, બહુ જૂના સમયની વાત છે. જતાં જતાં પાણીની બોટલમાંથી પાણી પીવાઈ ગયું. ગરમીનો ટાઈમ હતો, પાણી થઈ ગયું. ભગવાનને કોસવા માંડ્યો, આટલા મોટા રસ્તામાં ક્યાંય પાણી નથી, બોલો કે. અને ઉપર જોવા માંડ્યો, મારી પાસે જો પાણી મળી જાય ને તો હું આખા વિસ્તારમાં હરિયાળી હરિયાળી કરી નાખું. થોડે આગળ ચાલ્યો ને તો કૂવો દેખાણો. વર્ષોથી આ રસ્તા ઉપર ચાલતો હતો પણ ક્યારેય કૂવો ન દેખાણો હોય. એને મન થયું કદાચ ભગવાને એનું સાંભળી લીધું હોય, કદાચ ભગવાને એનું સાંભળી લીધું હોય. કૂવો પાછો ઉપર લઈને ભગવાનને જોઈને છલો છલ ભરેલો કે પાણી તો આપી દીધું કે શેનાથી સિંચું કે હું. બાજુમાં જોયું ને તો બાલટી, ટૂંકમાં ડોલ અને દોરડું બંને હતું. પાછો ભગવાન સામે જોવે છે, ડોલને બાલટી તો આપી દીધું કે હું લઈ શેમાં જવું કે. પાછળ જોવે તો થોડોક કોક એને અડે છે, પાછળ જોવે તો ઊંટ આપી દીધો.
હવે તો એની પાસે કોઈ રસ્તો જ ન રહ્યો કે ભગવાને મને બધું આપી દીધું. હમણાં જ હું બોલ્યો તો કે કે હમણાં જ હું બોલ્યો તો કે જો પાણી મને મળી જાય તો આ બધી વસ્તુને હરિયાળી હરિયાળી કરી દે. હવે કોઈ કારણ જ ન બચ્યું. પાણી આપી દીધું, સિંચવાનું ડોલ આપી દીધી, દોરડું આપી દીધું, ટ્રાન્સપોર્ટેશન માટે ઊંટ આપી દીધો. હવે મારે તો આ બધું હરિયાળી હરિયાળી કરવું પડશે. આ જોઈ ખૂબ ગભરાઈ ગયો, દોડવા માંડ્યો કે મારે આવું કંઈ કરવું નથી. દોડતા દોડતા સામે કાગળ મળે છે, ઉડીને કાગળ આવે છે. કાગળમાં લખ્યું હોય છે કે તમારે જે જોતું હતું એ બધું મળી ગયું. તમે કહેતા હતા કે હરિયાળી હરિયાળી કરવું છે, કરો. વેપારી પાસે કંઈ જવાબ નહોતો. ક્યારેક ભગવાને તમને આપેલી બધી જ વસ્તુ હોય છે અને આવા દુનિયામાં ઘણા વ્યક્તિ હોય છે સાહેબ કે ખાલી બાના જ કરતા હોય છે કે મારી ઓફિસમાં મારો શેઠ સારો નથી, મને કોઈ શીખડાવતું નથી, મારી પાસે લાખો રૂપિયા હોત તો લાખોમાંથી આવ્યું આવું કરી નાખત, મોટી મોટી, મારી ખાઈ પાસે દસ લાખ રૂપિયા હોત તો આવું કરી નાખત. બાના જ ગોતતા હોય છે સાહેબ. પણ જેને કરવું છે ને એની પાસે બાના નથી હોતો સાહેબ. દિલમાં એક વસ્તુ હોય છે કે ના, દુનિયામાં મારે કરવું જ છે. એ કોઈ પણ મુશ્કેલી આવે ને તો એ કરીને જ રહે છે. અને જે આળસુ માણસ હોય છે ને સાહેબ, એ બાના બતાવે છે. એટલે એ સ્ટોરી, આ સ્ટોરી જે વ્યક્તિ બાના બતાવે છે ને એના માટે છે. કદાચ આ સ્ટોરી તમે સંભળાવો અને કદાચ એનું જીવન પરિવર્તન થઈ જાય. ઘણા વ્યક્તિ હોય છે સાહેબ કે મારી પાસે જો પાંચ લાખ રૂપિયા હોય ને તો આ ધંધો કરી નાખું, અઢળક રૂપિયા કમાય. મારી પાસે પચાસ લાખ રૂપિયા હોય ને તો આવું કરી નાખું. ભગવાને તમને બે હાથ, બે પગ, બુદ્ધિ બધું જ આપેલું છે. અને અઢળક એવા વ્યક્તિ છે સાહેબ જે ઝીરોમાંથી સર્જન કરે છે, જેની પાસે કાંઈ જ નથી હોતું, અમુક વર્ષોમાં લાખો કરોડોપતિ હોય છે. નોકરી કરવામાં અમુક પ્રગતિ નથી થતી હોતી વ્યક્તિની. એટલા માટે જેને કરવું છે એ પોતાને ના કે મારામાં કંઈક ભૂલ હશે તો જ પ્રગતિ નહીં થતી હોય, મારે મહેનત નથી કરવી. દુકાનો લઈને બી કેટલાય બેઠા હોય છે. આ દુકાનોમાં કસ્ટમરને વ્યવસ્થિત જવાબ ન આપે, માલ ન ભરે તો વેપાર ક્યાંથી થવાનો છે? કોઈ પણ વસ્તુમાં જો તમે તમારી ભૂલ કાઢો અને આળસ એક છોડી દો તો તમારી પ્રગતિ સો ટકા નિશ્ચિત જ છે.
બીજાની ભૂલ કાઢવાને બદલે ભૂલ ક્યાં થઈ છે એ શોધો ને તો તમારી પ્રગતિ નક્કી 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 જ હોય છે સાહેબ. બીજાના ઉપર દોષનો ટોપલો ઢોળવા કરતાં મારાથી શું ભૂલ થઈ છે આપણાને નોંધો છે કે આપણાથી કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ હોય એને કહો કે આવું આવું શું કામ થાય છે મારી યાર. આ વેપારીની જેમ એ બધો દોષનો ટોપલો ભગવાન ઉપર દેતો કે પાણી હોય તો હું આ કરી નાખું, પાણી હોય તો હું આ કરી નાખું. ભગવાને એ જે માંગ્યું એ દીધું અને જેવું કરવાનો વારો આવ્યો એવું તરત એ ભાગવા માંડ્યો. નોકરીમાં પણ કંઈક આવું જ હોય છે સાહેબ. તમારામાં આવડત હોય, શેઠ તમને કહે, શેઠને તમે કહો કે આ વસ્તુ જોશે, શેઠ તમને લાવીને મૂકી દે. પણ કોઈ પણ વસ્તુ બનાવવી કે કંઈ કરવું કે મહેનત કરવી કોના ઉપર? તમારા ઉપર હોય. કંઈક નવું કંપનીને કરીને આવવું, કંઈક નવું ડેવલપ કરીને આપવું એ તમારા બુદ્ધિ પ્રમાણે કરવાનું છે. શેઠ તમને સુવિધાઓ આપે, બાકી બુદ્ધિ અને મહેનત તો તમારે જ લગાડવી પડે. એવી રીતના ભગવાન તમને મહેનત કરો તો સાથ સહકાર આપે. ભગવાને મને આપ્યું હોય નહીં, તમે મહેનત કરો, ભગવાન પણ તમારા ભરોસે બેઠો હોય કે આ કંઈક કરે તો હું એને કંઈક ચાન્સ આપું, આ કંઈક રિસ્ક લે તો હું ધંધામાં કંઈક મદદ કરું. તમે ભગવાનના ભરોસે બેઠા હોય અને ભગવાન એ વિચારતો હોય કે તું કંઈક કર તો હું આપું. જો આ વિડીયો તમને કેવો લાગ્યો છે? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા કોઈ પણ લોકો જે તમારા ફેમિલી મેમ્બર, ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર હોય તો એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તમારે કંઈ કહેવાની જરૂર નહીં પડે. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો અને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.